અખંડ આદિવાસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્ષા બંધન પર્વ નિમિત્તે સ્લમ વિસ્તારોમાં રાખડી, કપડાં સહિતની કીટનું વિતરણ કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાં આદિવાસી વિસ્તારોમાં સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ અખંડ આદિવાસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચ શહેરના સ્લમ વિસ્તારોમાં આજરોજ રાખડી, કપડાં સહિતની કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં સતીશ વસાવા અને સંજય વસાવા સહિતના સભ્યો દાતાઓની મદદ વડે રાખડી, કપડાં સહિતની કીટનું વિતરણ કરી સેવાયજ્ઞ કર્યો હતો.
આજરોજ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્ષા બંધનના તહેવાર નિમિત્તે ભરૂચની સેવા વસ્તીમાં ગરીબ બાળકોને વિનામૂલ્યે રાખડી, ચંપલ અને કપડાં જેવી અનેક ચીજો વસ્તુઓ અમે અખંડ આદિવાસી યુવા ચેરિટેબલના ટ્રસ્ટીઓ દ્વારા વિતરણ કરી છે. જેથી હિન્દુ ધર્મના તહેવાર જેવા રક્ષા બંધન તેવા તહેવાર આવે છે, જેવી ગરીબ બાળકના સેવા વસ્તીના બાળકો આ તહેવારોમાંથી વંચિત ના રહી જાય એના માટે અખંડ આદિવાસી યુવા ચેરિટેબલના ટ્રસ્ટીઓ દ્વારા આજે ભરૂચની સેવા વસ્તીમાં વિનામૂલ્યે વિતરણ કર્યું છે. અને આ વિતરણના ભાગરૂપે તમામ દાતાઓએ જે દાન આપ્યું છે અને અમને સેવા કરવાનો મોકો આપ્યો છે તમારા દાનથી, જેથી હું સર્વ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલના પ્રમુખ અને ટ્રસ્ટીઓ તરફથી આભાર માનું છું. જય જોહાર, જય શ્રી રામ, જય આદિવાસી.